નમસ્કાર પ્રિય મિત્રો, ગુજરાત રાજ્યના તમામ પેન્શનરો અને કર્મચારી મિત્રોનું આપણી આ યુટ્યુબ ચેનલ પર દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક મહત્ત્વના વિષય વિશે, જે નવું પેન્શન ટેબલ અને આઠમા પગાર પંચના તાજા અપડેટ વિશે છે. તો મિત્રો, આ બધી આપણે માહિતી મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ આપ જાણો છો કે આપણા દેશમાં લગભગ દર 10 વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા નવું પગાર પંચ રચવામાં આવે છે, જેથી સરકારના કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનરોના હિતોમાં સુધારો થઈ શકે. અને મિત્રો, હાલમાં સાતમું પગાર પંચ અમલમાં છે, પરંતુ હવે તેનો સમય પૂરો થવા જઈ રહ્યો છે, એટલે જ તમામની નજર હવે આઠમા પગાર પંચ પર ટકેલી છે. કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચને લીલી ઝંડી આપી દીધી છે. એવી અપેક્ષા છે કે તેનો અમલ જાન્યુઆરી 2026થી શરૂ થશે, એટલે કે કર્મચારીઓ અને પેન્શનરોને થોડી વધુ રાહ જોવી પડશે. પરંતુ એક વાત નિશ્ચિત છે, આ પગાર પંચ પગાર, ભથ્થા અને પેન્શન માળખાની સંપૂર્ણ સમીક્ષા કરશે અને ફુગાવા સહિતના પરિબળોને ધ્યાનમાં રાખીને નવું પગાર માળખું લાવશે. હવે જોઈએ તો આ આઠમા પગાર પંચના પગાર અને પેન્શન પર શું પ્રભાવ પડશે? તો મિત્રો, હાલમાં લઘુત્તમ પગાર રૂપિયા 18,000 છે. નવા પગાર પંચ બાદ આ વધીને લગભગ રૂપિયા 34,560 થઈ શકે છે. મહત્તમ પગાર પણ વધારો લઈને 4.88 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. પેન્શનરો માટે પણ આ ખુશખબર છે. ન્યૂનતમ પેન્શન જે હાલ ઓછી છે તે નવા માળખામાં 17,280 રૂપિયા સુધી જઈ શકે છે, જ્યારે મહત્તમ પેન્શન 2.88 લાખ રૂપિયા સુધી વધવાની સંભાવના છે. આ બધા બદલાવમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે ફિટમેન્ટ ફેક્ટર.
સાતમા પગાર પંચમાં તે 2.57 રાખવામાં આવ્યું હતું, જ્યારે આઠમા પગાર પંચમાં તે 1.92થી 2ની વચ્ચે સમાયોજિત થવાની ચર્ચા ચાલી રહી છે. આ નક્કી કરશે કે કર્મચારીઓ અને પેન્શનરોના મૂળ પગાર અને પેન્શનમાં કેટલો વધારો વધશે. મિત્રો, પગાર પંચનો હેતુ માત્ર આંકડા બદલવાનો નથી, પરંતુ કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવા સામે રક્ષણ આપવાનો, જીવન સ્તર સુધારવાનો અને પરિવારને આર્થિક સુરક્ષા આપવાનો છે. આઠમા પગાર પંચથી કર્મચારીઓ આશા રાખે છે કે તેમના પગારમાં એવું ગોઠવણ આવશે કે વધતા ખર્ચ સામે મજબૂત કવચ બની રહેશે. જો લાભોની વાત કરીએ તો નવા પગાર પંચથી સૌથી મોટો ફાયદો થશે કે વધતા ખર્ચનું બોજ ઓછું થશે. પેન્શનરો માટે તે વધુ સારી નાણાકીય સુરક્ષા, સંતોષ અને સ્થિર ભવિષ્ય લાવશે. સાથે જ તે ભવિષ્યમાં ખર્ચનું આયોજન કરવા માટેની નવી તક પણ આપશે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની માહિતી, ગુજરાતના પેન્શનરો માટે નવા પેન્શન ટેબલ અને આઠમા પગાર પંચના તાજા સમાચાર. આશા છે કે તમને આ માહિતી ગમી હશે. જો હા, તો વિડીયોને લાઇક કરજો અને આવા જ અપડેટ્સ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.